Hello YouTube યુઝરો, Lagndeep Sadi પેજમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. તમારા માટે લઈને આવ્યા છીએ આજે મિરર વર્કમાં એકદમ ફેન્સી ડિઝાઇન. કલરની વાત કરીએ ને તો બહુ બધા કલર મેચિંગ રહેવાના છે. એ પહેલા તમને એક સારો કલર હોય ને ઓપન કરીને બતાવી દઈએ. લેરિયાની ડિઝાઇન છે, ટીકી અને ટેભાનું વર્ક આપેલું છે. આખો પીસ ઓપન કરીને પણ જોઈ લઈએ. આખું ફેન્સી લેરિયું છે અને પલ્લુની વાત કરીએ ને તો બહુ યુનિક અને ફેન્સી પલ્લુનું કામ આપેલું છે. જોઈ શકો છો, રિયલ મિરર વર્કનું કામ આપેલું છે, પ્લસ ટેભા વર્ક, બાદલા વર્કનું કામ આપેલું છે. આ નીચેની યુનિક અને ફેન્સી પેનલ બોર્ડર છે અને ઓલ ઓવર ડિઝાઇન છે. બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ પણ એકદમ યુનિક આપેલું છે. આ જોઈ શકો છો, આ એમનું ફેન્સી બ્લાઉઝ છે. ટોટલ છ કલરનું કોમ્બિનેશન આવેલું છે. જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી અમારો નંબર કોમેન્ટ કેપ્શનમાં આપેલો છે, તેના પર તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. અમારી શોપ લક્ષ્મણનગરમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો, અથવા તમે આવી એકોને એમ ના હો તો એક પીસનો ઓર્ડર કરવા માંગતા હો તો ફ્રી કુરિયર ચાર્જમાં તમારા ઘર સુધી મળી જવાનો છે. કિંમતની વાત કરીએ ને તો ઓનલી ફોર એક હજાર ને પચાસ રૂપિયા રહેવાની છે. Thank you.